Bharuch કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. કોર્ટના આઈડી પર ઈમેલ દ્વારા ધમકી આપવામાં આવી છે. ધમકીના પગલે પોલીસ તંત્ર દોડતું થયું છે. બોમ્બ સ્ક્વોડ સહિતની એજન્સીઓમાં તપાસ જોડાઈ છે. ડીવાયએસપી, એલસીબી, એસઓજી સહિતની ટીમો દોડી હતી. સુરક્ષાના પગલે કોર્ટ સંકુલ ખાલી કરાવાયું છે. કોર્ટ બહાર વકીલો અને અસીલો સહિતના લોકોના ટોળા ઉમટ્યા છે. કોર્ટમાં બોમ્બની ઘટના બાદ કલેક્ટરને પણ ખાલી કરાવાઈ છે. કલેક્ટર ગૌરાંગ મકવાણા સહિતના અધિકારીઓએ ઓફિસ ખાલી કરી અન્ય સ્થળે ખસેડ્યા છે. મોટી સંખ્યામાં આવેલા અરજદારોને પણ તાત્કાલિક કચેરીમાંથી બહાર કાઢવામાં આવ્યા છે. કોર્ટ સંકુલની આજુબાજુની તમામ કચેરીઓ ખાલી કરાવાઈ છે. જો કે બોમ્બ અને ડોગ સ્ક્વોડ દ્વારા તમામ કચેરીઓમાં ચેકિંગ શરૂ કરાયું છે. ડિસ્ટ્રિક્ટ જજના આદેશ બાદ રજિસ્ટ્રાર દ્વારા પોલીસ ફરિયાદ પણ કરાઈ છે. પોલીસે મેલ કરનાર ઈસમની શોધખોળ શરૂ કરી છે.
આજ રોજ સવારે એડીએમ બ્રાન્ચમાં અજાણ્યા ઈસમનો ઈમેલ આવ્યો કે ભરૂચ કોર્ટ બિલ્ડિંગને બોમ્બથી ઉડાડી દેવાની સૂચના આપવામાં આવી. એ સૂચના ડિસ્ટ્રિક્ટ જજ સાહેબને મળતા તુરંત જ એમડી બ્રાન્ચે આ મેસેજ બધે સર્વે કર્યો અને અમોને જાણ કરીને અમોએ અને અમારી કમિટીએ ભેગા મળીને બધા વકીલ સાહેબોને સુરક્ષિત કોર્ટની બહાર કાઢી મૂક્યા અને જે અસીલો હતા તે બધાને સમજાવીને કોર્ટની બહાર કાઢી મૂક્યા અને કોર્ટને વિનંતી કરી કે જે વકીલનું કામ જે સ્ટેજ પર હોય એ સ્ટેજ પર રાખવા માટે વિનંતી કરીને બધા પક્ષકારો અને વકીલોને કોર્ટની બહાર મોકલી આપવામાં આવ્યા છે. અને અમે અમારા દરેક વકીલોને એવી સૂચના આપવામાં આપીએ છીએ કે જ્યાં સુધી અમોને આગામી સૂચના ના મળે ત્યાં સુધી કોઈએ કોર્ટ બિલ્ડિંગમાં પ્રવેશ કરવો નહીં.
અત્યારે શું કામગીરી અંદર ચાલી રહી છે તમારે જોવા મુજબ?
અત્યારે એસઓજીની ટીમ ને સમગ્ર પોલીસની ટીમ કોર્ટ બિલ્ડિંગમાં આવી ગઈ છે અને બોમ્બની શોધખોળ કરી રહી છે.
કેટલા વાગે આવી છે આઈડિયા?
લગભગ 11 વાગ્યાની આસપાસ આવી છે ધમકી.
Sachin Patel, RN news, Bharuch.